મિત્રો, કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી લખો જય માતા લક્ષ્મીજી. મિત્રો, આપ સૌને હોળીની શુભકામનાઓ. હોળીના પવિત્ર દિવસે આ છોડના મૂળને તમારા ગળામાં ધારણ કરો, તમારું ભાગ્ય સારું રહેશે. આ મૂળ ધારણ કર્યા પછી સંપત્તિ તમારી પાછળ આવશે. દેવી લક્ષ્મીની કૃપાથી જે કોઈ પણ આ છોડના મૂળને હોળીના દિવસે ધારણ કરે છે તે વ્યક્તિને પૂજા વિના બધા જ ફળ મળે છે. હોળીના દિવસે આ છોડના મૂળને પકડીને દીવો કર્યા વિના, ધૂપ કર્યા વિના, આરતી કર્યા વિના વ્યક્તિના જીવનને બેડો પાર થઈ જાય છે. આ છોડના મૂળ દેવી લક્ષ્મીને ખૂબ જ પ્રિય છે. હોળીના દિવસે જે કોઈ પણ આ છોડના મૂળને પોતાના ગળામાં પહેરે છે, દુનિયાની કોઈ પણ શક્તિ તેને રાજા બનતા રોકી શકશે નહીં. આ મૂળ નથી પરંતુ ખૂબ લક્ષ્મી માતાના આશીર્વાદ છે. મિત્રો, પ્રાચીન માહિતી અનુસાર સનાતન સંસ્કૃતિમાં આવી ઘણી પૌરાણિક માન્યતાઓને મહત્વ આપવામાં આવ્યું છે, જેમાં ઘણા એવા વૃક્ષો અને છોડ છે જેને ખૂબ જ શુભ માનવામાં આવે છે. અનેક એવા વૃક્ષો અને છોડ છે જે આપણા જીવનમાં ચાલી રહેલી સમસ્યાઓને દૂર કરે છે. વાત એ છે કે લોકો આ વૃક્ષો અને છોડની માત્ર પૂજા જ નથી કરતા, પરંતુ તેનો ઉપયોગ દવા તરીકે પણ કરે છે. તેનાથી અનેક પ્રકારની બીમારીઓ દૂર થાય છે. અને વેદ અને પુરાણોમાં પણ અનેક પ્રકારના વૃક્ષો અને છોડનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, જેમ કે તુલસીનો છોડ અને પીપળનું વૃક્ષ. સનાતન ધર્મમાં તેનું ઘણું આધ્યાત્મિક મહત્વ છે. મિત્રો, તમે જોયું જ હશે કે આપણે બધા પીપળના વૃક્ષની પૂજા કરીએ છીએ. પીપળના વૃક્ષની પૂજા શા માટે કરવી જોઈએ? આ કરવું જોઈએ કારણ કે વૃક્ષો અને છોડમાં કેટલીક અલૌકિક શક્તિઓ હોય છે, જેના આધારે આપણે ઓછા સમયમાં સારા પરિણામ મેળવી શકીએ છીએ. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર હોળીના દિવસે તે છોડના પાન કેવી રીતે પહેરવા? જો તમે તેને યોગ્ય વિધિ સાથે હોળીના દિવસે યોગ્ય સમયે તમારા ગળામાં પહેરશો તો માત્ર આટલું કરવાથી તમને દેવી લક્ષ્મીજી કૃપા પ્રાપ્ત થશે, જેના પછી તમારા જીવનની દરેક મુશ્કેલીનો નાશ થશે. એટલું જ નહીં પરંતુ દેવી લક્ષ્મીજીના આશીર્વાદથી આ છોડના મૂળમાં લેતાં જ તમારો બંધ થયેલો ધંધો ચાલવા લાગશે અને તમારા જીવનમાં પૈસા આવવા લાગશે, જેના વિશે અમે તમને આજના વિડીયોમાં જણાવવા જઈ રહ્યા છીએ. તો વિશ્વાસ કરો, તમારા જીવનમાં પૈસા આવવાનો રસ્તો ખુલી જશે. આ હોળી પછી તમારા જીવનમાં આવનાર ધન સંપત્તિમાં વધારો થશે અને આવનારો સમય તમારા માટે ખૂબ જ લાભદાયી રહેશે અને તમે ખૂબ જ ભાગ્યશાળી બનશો. જુઓ મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં હોળીના પવિત્ર તહેવારનું વિશેષ અને વિશેષ મહત્વ છે. હોળીના દિવસે દરેક વ્યક્તિની પોતાની દુશ્મનાવટ, ઊંચા નીચના ભેદ ભૂલી જવાનું હોય છે. વ્યક્તિ આ પવિત્ર તહેવારની ઉજવણી કરે છે, દરેકને અને મિત્રોને ગળે લગાવે છે. હોળીના દિવસે લક્ષ્મી જયંતી પણ ઉજવવામાં આવે છે. અને તમારી માહિતી માટે અમે તમને જણાવી દઈએ કે આ વખતે ચંદ્રગ્રહણ હોળીના દિવસે થવાનું છે, જે પચીસ માર્ચ બે હજાર ચોવીસના રોજ આવશે.
હા, તમે લોકોએ તે સાચું સાંભળ્યું મિત્રો, હિન્દુ કેલેન્ડર મુજબ આ વખતે હોળીના દિવસે જન્મજયંતિ અને ચંદ્રગ્રહણ થવાનું છે. આવો શુભ સમય બસો બેતાલીસ વર્ષ પછી આવ્યો છે. જુઓ મિત્રો, વેદ પુરાણમાં કહેવામાં આવ્યું છે કે લક્ષ્મી જયંતીના દિવસે માતા લક્ષ્મીજી ખૂબ જ ખુશ મૂડમાં હોય છે અને પોતાના ભક્તો પર પોતાના બંને હાથ વડે આશીર્વાદ વરસાવે છે. લક્ષ્મી જયંતીના દિવસે માતા લક્ષ્મીજી પોતે પૃથ્વીની મુલાકાતે આવે છે અને ઘુવડ સાથે તેમના વાહન તરીકે સમગ્ર પૃથ્વીની મુલાકાત લે છે અને ચંદ્રગ્રહણના દિવસે ગમે તે ઉપાય કરવામાં આવે તો પણ તે ઉપાય વ્યર્થ જઈ શકતો નથી. પરંતુ આ વખતે હોળીના દિવસે જો તમે તે છોડના મૂળ પહેરશો જેના વિશે અમે તમને આજના વિડીયોમાં જણાવવા જઈ રહ્યા છીએ, તો તમને ચોક્કસપણે દેવી લક્ષ્મીજીના આશીર્વાદ અને વરદાન મળશે. આ મૂળ પહેર્યા પછી હું ચોક્કસ વિશ્વાસ રાખો કે તમને તમારા જીવનની દરેક પ્રકારની પરેશાનીઓ અને સમસ્યાઓમાંથી મુક્તિ મળશે. અમે તમને જે છોડ પહેરવાનું જણાવવા જઈ રહ્યા છીએ તેના મૂળ તે છોડ છે જે દેવી લક્ષ્મીને ખૂબ જ પ્રિય છે. અહીં અને પર દૈવી શક્તિઓ વાસ કરે છે. લક્ષ્મી જયંતીના દિવસે દેવી લક્ષ્મી સ્વયં આ છોડમાં વાસ કરવા આવે છે અને જો તમે આ છોડના મૂળને યોગ્ય સમયે લઈ લો અને ધાર્મિક વિધિઓનું પાલન કરો તો વિશ્વાસ કરો મિત્રો, આ હોળી પછી માત્ર તમને જ નહીં, બધાથી મુક્તિ મળી શકે છે. તમારા જીવનમાં સમસ્યાઓ આવે પરંતુ દેવી લક્ષ્મીજીના આશીર્વાદથી આ હોળી પછી તમને કરોડપતિ બનતા કોઈ રોકી શકશે નહીં. હવે તમે વિચારતા જ હશો કે આ છોડના મૂળને કેવી રીતે પહેરવા, તો જુઓ મિત્રો, તમારે ફક્ત પચીસમી માર્ચ લક્ષ્મી જયંતીના રોજ તે છોડના મૂળ લાવવાના છે, જેનો ઉલ્લેખ તંત્રશાસ્ત્રમાં કરવામાં આવ્યો છે. દેવીની દૈવી શક્તિઓ અહીં લક્ષ્મીજીનો વાસ છે. તમારે તેમને ગંગાજળથી બરાબર ધોવા, તાંબાનું તાવીજ અથવા પિત્તળનું તાવીજ લઈને તેને શુભ મુહૂર્ત પ્રમાણે પહેરવું પડશે અને હવે અમે તમને આ વિડીયોમાં શુભ સમય વિશે માહિતી આપીશું. વધુમાં તમારે આ હોળીના દિવસે જે કરવાનું છે અને વિશ્વાસ કરો મિત્રો, તમારા જીવનમાં એક એવો ચમત્કારિક અને સકારાત્મક પરિવર્તન આવશે જે પછી આવનારો સમય તમારા માટે ખૂબ જ લાભદાયી રહેશે. તેથી જ જુઓ આ વિડીયો અંત સુધી. કૃપા કરીને તમારા પોતાના ભલા માટે જુઓ અને જો તમે ઈચ્છો છો કે માતા લક્ષ્મીજીની કૃપા હંમેશા તમારા પર અને તમારા પરિવાર પર રહે, માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમે તમારા જીવનમાં ખૂબ પ્રગતિ કરો અને આગળ વધો. મિત્રો, કૃપા કરીને આ વિડીયોને પૂરી શ્રદ્ધા અને વિશ્વાસ સાથે લાઈક કરો અને કોમેન્ટ બોક્સમાં લખો જય માતા લક્ષ્મીજી. અને એક કામ કરો, કૃપા કરીને તમારી રાશિ ચિહ્ન કોમેન્ટ બોક્સમાં નાખો. તમારી રાશિ પ્રમાણે લક્ષ્મી જયંતી અને ચંદ્રગ્રહણના દિવસે તમે લાભ મેળવવા માટે કેટલાક ઉપાય કરી શકો છો. પણ મારી તમને એક વિનંતી હતી, વિડીયોને લાઈક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, જો તમારે આ હોળી પછી કરોડપતિ બનવું હોય અને દેવી લક્ષ્મીના આઠ સ્વરૂપોના આશીર્વાદ મેળવો હોય તો પછી માત્ર એક વસ્તુ કરો.
હોળીના દિવસે સૂર્યાસ્ત પહેલા તમારે સદાબહાર છોડના મૂળને ગમે ત્યાંથી લાવવાનું છે. તેને ગંગાજળથી સારી રીતે ધોઈ લેવું અને યોગ્ય રીતે સ્નાન કરવું. તમે તમારા ઘરમાં જે પણ પૂજા કરો છો, તમારે જ્યાં પણ માતા લક્ષ્મીજીનું કલા ચિત્ર રાખવામાં આવે છે ત્યાં જવું પડશે. સૌથી પહેલા તમારે માતા લક્ષ્મીજીના કલા ચિત્રની સામે ઘીનો દીવો પ્રગટાવવો, તાંબાનો તાવીજ લગાવવો અને સદાબહાર છોડનું મૂળ તેને તમારા હાથમાં પકડ્યા પછી તમારે માતા લક્ષ્મીજીના બીજ મંત્રનો અગિયાર વખત જાપ કરવાનો છે. અગિયાર નંબર માતા લક્ષ્મીજીને ખૂબ પ્રિય છે. બીજ મંત્ર ઓમ મહાલક્ષ્મી નમઃ છે. અમે પુનરાવર્તન કરી રહ્યા છીએ મિત્રો, ઓમ મહાલક્ષ્મી નમઃ. તે પછી તમે આ સદાબહાર છોડના મૂળને તાંબાના તાવીજમાં રાખ્યા પછી તેને પહેરવાનું છે. જો તમે આ સદાબહાર છોડના મૂળને હોળીના દિવસે ધારણ કરશો તો તમને તમારા જીવનની દરેક પ્રકારની આર્થિક પરેશાનીઓમાંથી તો મુક્તિ મળશે જ, પરંતુ આ મૂળ પહેર્યા પછી તમને દેવી લક્ષ્મીના આઠ સ્વરૂપો જોવા મળશે, જેના પછી તમારા જીવનભર તમારી સંપત્તિનો વરસાદ થતો રહેશે. એટલું જ નહીં પણ ભવિષ્યમાં તમને કરોડપતિ બનતા કોઈ રોકી શકશે નહીં. મિત્રો, જો તમે લાંબા સમયથી ધંધામાં ખોટ સહન કરી રહ્યા છો અથવા તમારા જીવનમાં ધન આવવાનું બંધ થઈ ગયું છે, એવું બન્યું છે કે તમે પૈસાને લગતો જે પણ નિર્ણય લો છો તેનાથી તમને નુકસાન જ થાય છે, તો સમજવું કે તમે જાણતા અજાણે એવી કોઈ ભૂલ કરી છે જેના કારણે દેવી લક્ષ્મીજી તમારાથી નારાજ થઈ ગયા છે. અને જો તમે ઈચ્છો છો કે તમને દેવી લક્ષ્મીજીનો આશીર્વાદ મળે, તમે પૈસા સંબંધિત જે પણ નિર્ણય લો છો તે નિર્ણયથી તમને ફાયદો જ થાય છે, તો હોળીના દિવસે સૂર્યાસ્ત પહેલા તમારે સફેદ આંકડા છોડના મૂળને ગમે ત્યાંથી લઈને આવવું જોઈએ. આ એક એવો છોડ છે જેમાં દેવી લક્ષ્મીની દૈવી શક્તિઓ વાસ કરે છે. સફેદ આંકડા છોડ લાવ્યા પછી તમારે આ છોડના મૂળને ગંગાજળથી સારી રીતે ધોઈને પિત્તળના તાવીજમાં પહેરવાનું છે. માત્ર આ ઉપાય છે, જો આ હોળી પર તમે કરો તો વિશ્વાસ કરો મિત્રો, તમને માતા લક્ષ્મીજીના આશીર્વાદ મળશે. તમે પૈસાને લગતો જે પણ નિર્ણય લેશો તેનાથી તમને ફાયદો થશે અને આવનારા સમયમાં માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમારો બંધ થયેલો ધંધો ચાલવા લાગશે. મિત્રો, તમને અપેક્ષા કરતા વધુ પૈસા મળશે. તે આપણા વેદ અને પુરાણોમાં કહેવામાં આવ્યું છે કે જો તમે હોળીના દિવસે ગમે ત્યાંથી ચમેલીના છોડના મૂળ લાવીને ચાંદીના તાવીજમાં પહેરો તો દુનિયાની કોઈ શક્તિ તમને કરોડપતિ બનતા રોકી શકશે નહીં. મિત્રો, ચમેલીનો છોડ એક એવો છોડ છે જેમાં દેવી લક્ષ્મીની પૂજા કરવામાં આવે છે. તેમાં દૈવી શક્તિઓ વાસ કરે છે. આ એક એવો છોડ છે જે ભગવાન હનુમાનજી મહારાજને ખૂબ જ પ્રિય છે અને જો હોળીના દિવસે તમે ચમેલીના છોડના મૂળને તમારા ગળામાં ચાંદીના તાવીજમાં ધારણ કરો તો વિશ્વાસ કરો મિત્રો, તમારા જીવનમાં માત્ર પૈસાનો વરસાદ નહીં થાય પણ તમે તમારા જીવનમાં ખૂબ જ પ્રગતિ કરશો અને ખૂબ આગળ વધશો.
વિડીયોમાં આગળ વધતા પહેલા તમને એક વિનંતી હતી, જો તમને લાઈક નથી કર્યો તો વિડીયો લાઈક કરો. મિત્રો, જો તમે લાંબા સમયથી બીમાર છો અને તમે તમારી બીમારીથી ખૂબ જ પરેશાન છો, તો આ હોળીના દિવસે તમે એક જ વસ્તુ કરી શકો છો કે કાળા ધતુરાના છોડના મૂળ ગમે ત્યાંથી મેળવી લો અને તેનો સારી રીતે ઉપયોગ કરો. ગંગાના પાણીથી ધોયા પછી તમે લોકો હોળીના દિવસે આને તમારા ગળામાં પહેરો. જો તમે આ ઉપાય જ કર્યો હોય તો વિશ્વાસ કરો, જે રોગ તમને ખૂબ જ પરેશાન કરે છે તમને તે રોગથી રાહત મળશે, કારણ કે આ એક એવો છોડ છે જેમાં અનેક દેવી દેવતાઓ વાસ કરે છે. જ્યારે થોડું અમૃત જમીન પર પડ્યું, તે આ છોડ પર પડ્યું, તો આ ઉપાય કરવાનું ભૂલશો નહીં, જેનાથી તમારો રોગ સંપૂર્ણ રીતે મટી જશે. અને કોમેન્ટ બોક્સમાં કૃપા કરીને જય માતા લક્ષ્મીજી લખો.